હીટવેવની આગાહી વચ્ચે ગતરોજ એકતાળીસ પોઈન્ટ ચાર ડિગ્રીના ધૂમધમતા તડકામાં પણ વડોદરા લોકસભા બેઠક પર સરેરાશ એકસઠ પોઈન્ટ તેત્રીસ ટકા અંદાજીત મતદાન થયું હતું જેમાં વાઘોડિયા વિધાનસભામાં સૌથી વધુ સિત્તેર પોઈન્ટ વીસ ટકા અને રાવપુરા વિધાનસભા મત વિસ્તારમાં સૌથી ઓછું સત્તાવન પોઈન્ટ સત્તાણું ટકા મતદાન થયું હતું કોઈ પણ અનિચ્છનીય બનાવ વિના શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું હતું મતદાન પૂર્ણ થતાં મતદાન મથકો ખાતેથી એમને વિધાનસભા મત ફતેગંજ સ્થિત પોલિટેકનિક કોલેજ ખાતે સ્ટ્રોંગ સ્ટ્રોંગરૂમમાં મૂકવામાં આવ્યા છે હવે આગામી ચાર જૂને મતગણતરી હાથ ધરાશે વડોદરામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થતાં મુખ્ય ચૂંટણી અધિકારી તેમજ જિલ્લા કલેક્ટર બિજલ શાહ દ્વારા મતદારોનો આભાર પ્રગટ કરી અભિનંદન આપ્યા હતા સાથે સમગ્ર દિવસ દરમિયાન થયેલા મતદાન પ્રક્રિયાને લઈને માહિતી આપી હતી આજે લોકસભાની સામાન્ય ચૂંટણી અને એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા મત વિભાગની પેટા ચૂંટણી એ બંનેનો મતદાનનો દિવસ હતો સવારે સાત વાગે શાંતિપૂર્ણ રીતે મોક પત્યા પછી સવારે સાત વાગે મતદાન શરૂ થયેલું મતદાન શરૂ થયા પછી છ વાગે જે મતદાન પૂર્ણ થવાનો શેડ્યુલ ટાઈમ છે ત્યાં સુધી બૂથ ઉપર કોઈ ગંભીર અનિચ્છનીય બનાવ કોઈ બન્યો નથી કે કોઈ બૂથ ઉપરનો ઇલેક્ટ્રોલ ઓફેન્સ નોંધાયો નથી અને શાંતિપૂર્ણ રીતે સમગ્ર દિવસ દરમિયાન અને નોંધપાત્ર ટકાવારીમાં મતદાન થયેલું છે છ વાગ્યાના આંકડા મોડી સાંજે આવી શકે થી દસથી બારની વચ્ચે લગભગ ફાઇનલ થતા હોય છે પણ હું જિલ્લાના તમામ મતદારોનો મતદાન સુચારુ અને શાંતિપૂર્ણ રીતે પૂરું થયું છે અને નોંધપાત્ર માત્રામાં મતદાન થયું છે તે બદલ જિલ્લાના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું અભિનંદન પાઠવું છું અને મીડિયાના મિત્રોએ પણ અમને જે સહકાર આપ્યો છે અમારી કામગીરી લોકો સુધી પહોંચાડી છે અને મતદાનની ટકાવારી વધે એના માટે પણ મીડિયાએ અમને જે સહકાર આપ્યો છે તેના માટે મીડિયાના પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા અને તમામનો હું ખૂબ ખૂબ આભાર માન એમાં ફરિયાદ જેવું નથી હોતું પણ એનો પ્રોટોકોલ એવો છે કે મતદાન શરૂ થયા પછી બીયુ અથવા સીયુ જો બગડે એટલે કે એમાં ફંક્શનલ કંઈક ડિફોલ્ટ થાય તો બીયુ સીયુ અને વીવી પેટ આખો સેટ બદલવો પડે અને જો વીવી પેટમાં કંઈક ખામી સર્જાય તો માત્ર વીવી પેટ બદલવાના હોય છે

અને પેટ ત્રણે બદલવાના હોય તો પિસ્તાલીસથી થી સાહીઠ મિનિટની અંદર લગભગ એ બદલી નાખવામાં આવ્યા છે અને પુનઃ મતદાન શરૂ થઈ જાય છે એવી કોઈ ગંભીર ફરિયાદ કે કોઈ એવો કિસ્સો બનેલો નથી ક્યાંક લાઈન હોય કે મતદાન ધીમું છે કે એ પ્રકારનું રજૂઆતો આવતી હોય તો એના માટે અમે યોગ્ય વ્યવસ્થા જે તે વખતે નહીં એવી ટેલિફોનિક આવે એટલે એના કોઈ કાઉન્ટ નથી કરી શક્યા અમે એવી અમારી સુધી કોઈ ફરિયાદ આવી નથી મતદાર યાદીમાં મૃત એક મિનિટ એક મિનિટ એમાં હું એટલું ચોખવડ કરીશ કે મતદાર જીવતો હોય અને મતદાર યાદીમાં મૃત બતાવ્યું હોય એવા કોઈ કિસ્સા ઓફિશિયલી અમારી સુધી આવ્યા નથી એટલે એ પ્રશ્ન નથી હા આપ શું કહેવામાં ચોક્કસ કહી નહીં શકે પણ એટલું ચોક્કસ કહીશું કે સિક્સટી ફાઈવ પર્સન્ટ લોકસભા માટે ક્રોસ થશે એવી અમારી ગણતરી છે એક્ઝેક્ટ આંકડો અત્યારે નહીં આપી શકીએ બરાબર એવી અમારી આશા અપેક્ષા છે અને કદાચ જિલ્લા માટે સિક્સ્ટી સિક્સ સિક્સટી સેવન સુધી પહોંચી શકે કે એનાથી પણ વધી શકે એવું અમારી ગણતરી છે ચોક્કસ આંકડો અત્યારે આપવો શક્ય નથી